નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બિહારમાં એક મોટો માર્ગ અકસ્માત થયો છે. બુધવારે રાત્રે 12:45 વાગ્યાના સુમારે પટના ગયા ડોભી ફોરલેન હાઈવે પર પરસા બજાર પોલીસ સ્ટેશન વિસ્તારના સુયા વળાંક પાસે થયેલા ભયાનક અકસ્માતમાં 5 લોકોના મોત થયા છે. મૃતકોમાં રાજેશ કુમાર, સંજય કુમાર સિયા, કમલ કિશોર, પ્રકાશ ચોરસિયા અને સુનિલ કુમારનો સમાવેશ થાય છે. આ બધા જંતુનાશકો અને કૃષિ ઉત્પાદન વેપારીઓ હતા. આ અકસ્માત ત્યારે થયો જ્યારે એક ઝડપી ગતિએ આવતી ગ્રાન્ડ વિટારા કાર પાછળથી આગળ વધી રહેલી ટ્રકમાં પાછળના ભાગે ઘૂસી ગઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ગ્રાન્ડ વિટારાના ટુકડા થઈ ગયા હતા. આ દરમિયાન જોરદાર અવાજ સાંભળીને નજીકના વિસ્તારના લોકો ત્યાં પહોંચી ગયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પટના ગયા ડોભી ફોરલેન હાઈવે પર થયેલા ભયાનક અકસ્માત બાદ પાંચે ઉદ્યોગપતિના મુદ્દે કારમાં ફસાઈ ગયા હતા. આ રસ્તા પરથી પસાર થનારા જે કોઈ પણ વ્યક્તિ અકસ્માતનું ભયાનક દ્રશ્ય જોયું તે ચોંકી ગયા હતા. ગ્રાન્ડ વિટારાના કારના ટુકડા થઈ ગયા હતા. કારમાં ફસેલા મુદ્દેહોને કટરથી કાપીને બહાર કાઢવામાં આવ્યા હતા. બધા મુદ્દીઓ વિકૃત હાલતમાં મળ્યા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.